આમોદના હાઈવે ખરાબ, 25 વર્ષની ગેરંટી 6 મહિનામાં જ ફેલ. કોંગ્રેસનો ચક્કાજામ, અધિકારીઓ દોડ્યા. ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64ની હાલત છેલ્લા કેટલાક મહિનાથી અત્યંત બિસ્માર બની ગઈ છે. 25 વર્ષની ગેરંટી ધરાવતો રોડ ચોમાસાના માત્ર થોડા જ મહિનાઓમાં તૂટી પડ્યો છે અને મોટા ખાડાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 5 દિવસમાં જ આ રસ્તાને કારણે પાંચ અકસ્માતો બન્યા છે, છતાં તંત્ર સૂતું રહ્યું હતું. સરકારની આ બેદરકારી સામે કોંગ્રેસે આજે આમોદ ચાર રસ્તા પર ચક્કાજામ કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આંદોલનનું નેતૃત્વ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી તથા આમોદ કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે કર્યું. કાર્યકરોએ 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં જ વિખેરાઈ ગઈ જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા સરકારના વિકાસના દાવા ખુલ્લા પાડ્યા. રિક્ષા ચાલકો અને સ્થાનિક નાગરિકોએ પણ ખુલ્લેઆમ કહ્યું કે તંત્રની નિષ્ક્રિયતા અને ભંગાર રોડના કારણે તેઓ આર્થિક નુકસાન ભોગવી રહ્યા છે. વિકાસના દાવા કાગળ પર જ સીમિત છે, હકીકતમાં સરકાર પ્રજાના જીવની કદર નથી કરતી તેમ રોષભર્યા અવાજો ઉઠ્યા. આક્રોશને પગલે કોંગ્રેસ આગેવાનો નરેન્દ્ર પટેલ અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ અન્ન જળનો ત્યાગ કરીને ઉપવાસની શરૂઆત કરી. પોલીસે અને જિલ્લા તંત્રએ સમજાવટ કરવા છતાં આગેવાનો અડગ રહ્યા અને લેખિત ખાતરી વગર ઉપવાસ છોડવાનો ઇનકાર કર્યો. અંતે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડતા આવ્યા અને ખાતરી આપી કે રોડનું સમારકામ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવ્યું છે. હાલમાં છ ડમ્પર દ્વારા કામગીરી ચાલુ છે અને વધુ મશીનરી પણ મુકાશે. અધિકારીઓની લેખિત ખાતરી બાદ ઉપવાસનો અંત આવ્યો, પરંતુ આ ઘટનાએ સરકારની કામગીરી અને સૌનો સાથ સૌનો વિકાસના નારા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. પ્રજામાં સ્પષ્ટ સંદેશ ગયો છે કે સરકાર માત્ર શિલાન્યાસ અને દાવાઓ સુધી મર્યાદિત રહી છે, જ્યારે જનતાના દૈનિક જીવનને સ્પર્શતા પ્રશ્નોમાં બેદરકારી દાખવી રહી છે. આમોદના આંદોલનથી એક વાત સ્પષ્ટ થઈ છે: જ્યારે સત્તાધારી પક્ષ લોકોની વેદના સાંભળવા તૈયાર નથી, ત્યારે સક્રિય વિપક્ષ જ લોકશાહીનું સાચું આધાર સ્તંભ બની શકે છે.
અમે નેશનલ હાઈવે નંબર 8 64 ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું, એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી શું? મારો આ પ્રશ્ન છે.
ને બીજું કે ધારાસભ્યશ્રી આજે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે. અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો. આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જઈ લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરાવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરાવા માટે. અસ્તુ.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગાઉ જ્યાંથી વરસાદ ચાલુ થયો તે લગીન પેચ કરેલું જ છે.
તમારો શું હોદ્દો છે?
વર્ક આસિસ્ટન્ટ.
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
6.
6 ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી કોઈ બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સ?
હા.
2 દિવસમાં થઈ જશે.
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ 2 દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં 2 દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ થોડું
મટીરિયલ ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
તો ફરી
ખાડો વધારે ઊંડો થશે. એનું
ના ના, તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
પછી આજે
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો હતો, ફોટા પાડીને ગયો હતો. ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું.
બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો, સિમેન્ટનો રોડ બનાવી આપો છો તો પછી આ માટે કઈ નહીં.
એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા. એટલે અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે અમે.
આવતીકાલે જો
આપનું નામ? તમે છ ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની જરૂર પડશે તે ક્યારે થશે?
એસજી ખરાડિયા. શું?
આજે છ ગાડીથી કામ નહીં થાય તો પછી બીજી ગાડી ક્યારે નાખશો?
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના, આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?